Friends, welcome to Meaning in Gujarati channel. Code. Code શબ્દનો અર્થ કાયદાઓનો વ્યવસ્થિત સંગ્રહ કે સંહિતા, નિયમોનો સંગ્રહ, ગુપ્તતા કે સંક્ષેપ માટે વપરાતા ચિહ્નો, સાંકેતિક લિપિ, આચાર સંહિતા, કોઈ સમાજ કે વર્ગના આચાર કે નીતિના સિદ્ધાંતો કે સાંકેતિક લિપિમાં મૂકવું થાય છે. કોડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A code of conduct comes into effect with the announcement of the election. અર્થાત ચૂંટણીની જાહેરાત થતાં જ આચાર સંહિતા અમલમાં આવી જાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. What is the dress code for the evening party? એટલે કે સાંજની પાર્ટીનો ડ્રેસ કોડ શું છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. He left the message in a coded language. અર્થાત તેણે સાંકેતિક ભાષામાં સંદેશો છોડ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.